હલો દોસ્તો, સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? આશા કરીએ કે બધા એકદમ મજામાં હે અને અમે પણ મજામાં હે. તો જો વાગે ગા હાંજના હાથ હાથ તો નહીં થયા, સાડા સક જેવું થયું હે, પણ અંધારું તો ફૂલ થવા માંડ્યું છે. બાજુ આરતી પણ થવા માંડી અને નવું વરહ આવે ગયું. નવા વરહમાં મારો આ વીડિયો ચાલુ થાય એટલે નવા વરહની પણ બધાયની મારી તો બહુ લેટ શુભેચ્છા આવે, એટલે બધાયને એટલે બધાયને નવા વરહની હાર્દિક શુભકામના. કે કે મારી તો દિવાળી પણ ખેતરમાં ગઈ ને નવું વરહ ખેતરમાં ગયું અને દિવાળી મતલબ કે આખે આખી દિવાળી મારી ખેતરમાં ને ખેતરમાં જ, કંઈ સેલિબ્રેટ કર્યું નહીં અને કંઈ ઘેર પણ ટાઈમ રહ્યો નહીં કંઈ, અને વિડીયાય પણ મને લેવાનો ટાઈમ રહ્યો નહીં કે કે અમારે ખેતરમાં કામ ચાલુ હતું તે ખેતરમાં માંડવી પાડીને પાડે ને પછી ભેરી કરીને ભેરી કરાવે ને પાથરા ને બધું હતું ને એ પાછી માથે મેની ડાંગ હતી તે હળતબડ કરે ને ભેરું કરવાનું હતું તે ઘાઈ ઘા બધું કામ લીધું હતું. તે અમારા ભાગ્યા હે એ શિયાર જ જણા હતા, પછી બધું કામ ભેરું ઊભેને કરાવવું પડતું હતું. તે ભેરું ઊભેને કામ કરાવ્યું અને પછી એમાં કંઈ વીડિયો લેવાનો ટાઈમ રહે નહીં, કારણ કે ઢોરનું એટલું હાજુ હામટું કામ થઈ જાય, પછી એટલા હામટા જણા ઘરના ઓલા ઈહવરિયાવાળાને એ પણ બધા અમને આ ટેકો દેવા આવતા હતી એ ને બધા હામટા જણા થઈ જાય, પછી કંઈ વીડિયો લેવાનો ટાઈમ રહે નહીં. એટલે હળતબડ ને હળતબડ એક વાહુ ખેતર ને ઘર ને ઢોર ને એમાં બાપા મારી બોલે રહી તે પછી મારો કંઈ એમાં વીડિયો આવતો નહોતો. એટલે એવું હતું ને હેવ અમે હાવ ટોટલ કામથી ફ્રી થઈ ગયા, એટલે હેવ ખાલી અમારે વીણવાના અને ખેતરું સાફ કરવાના એ જ બાકી રહ્યું. ને હું લાઇટ ઓલો જૂનું કરી દીધું ને ખેતરમાં પણ આપણી માંડવી કાઢે લીધી અને ઉપર ઉપરથી વીણવાનું ચાલુ હોય ત્યાં અડધે પૂગ્યા અને કાઢે હમી કરે અને દેઈ પણ દીધી. આજ જોખાઈ ગઈ માંડવી. એટલે આ કોરાને પડખે આ ખરું કરીને પાછું એમાં ઓછામાં પૂરું કામ થયું. ઉપર ખરું કર્યું નથી ત્યાંથી અહીંયા આ ભવર વાવડો હતો તો આખો ઘેર માથે આવ્યું ને તે એમાંય હાવ બાંબેર્યું બોલ્યું તે આખા બે દીની તો સફાઈ વધી, આખા ઝાડવા ધોયા ને બરોબર દિવાળી માથે જ તે એમાં હાવ ધડ બથડ હાવ રોગી અને પછી કાંઈ પડ્યું પુગાય નહીં. અને એક વાહુ મેં મેં કે હું રેગો તો તે રેજાહી કે તે મેની રમસેટ રોગી હતી. પછી હળતબડ હળતબડ જ્યાં બધા ઝાડવામાં હે ને હાવ આખાઈમાં એટલે આખાઈમાં ડૂસા આવે પડ્યા, ડૂસા આવે પડ્યા હતા ને તો પાર વગરના તો હજી તો ધોવાના જ હાલે હરિયા મારે. અને ઓપનર હે ને આપણી હજુ ફેરે ડબ્બો પડ્યો ને ત્યાં મૂક્યું હતું અને પાછા ગોડાઉન ભરવાનું કામ ચાલુ હતું. જ્યાં આમાં આકોરાન પડખે ઓપનર રાખ્યું હતું તે આ બધા ખરાન બરાન ચોખા કરાવ્યા અને હાંજ પડવા આવી. પણ અમે કીધું હમણાં કેટલા દીથિયાને વીડિયો નથી ગયો ને આજ મણી જરાક નવરાત આવીને તે હું કાં હાલ વીડિયો લેલા. અને જો આ ડબ્બો ફિટ કરેલ હે મારા બાપુની વાડીએથી મગોટું આવતું હતું, મારા બાપુએ એણી કાઢેલી હતી અને એટલું કાં દવા ખાલી ઢહડે ને આડાવરા કરવાના જ બાકી રહ્યા. અને ખેતર હાવ સાફ થઈ ગયું અને માંડવી પણ જોખાઈ ગઈ. માંડવી થઈ શિયાર હોમણ, પૂણા શિયાર હોમણ, શિયાર હોત પૂરી નથી થઈ, પણ બહુ જ અસલની સારી માંડવી ભગવાન દયા થઈ ગઈ. અને બહુ ઓલું થઈ ગયું, સારું થયું એ જેટલી આપણા નસીબમાં હોય એટલું મળે રહી. હજી તો આ બધું તો ઉડે આગળ જ બસ જોખે ને ગા તે હું બસ નાઈ અને હજી ત્યાં પાવડાને ખપારીઓને ઉડે, મજૂરે બિસારા વીણે ખેતરમાં તે વારે કાં પૂગે. અને પાછું મેનું ઓલું હે ને તે કાલે રહેતી અમારે ઢાંકવાના ને ધોળપાટી ધોળપાટી તેવા કાંઈ પડ્યા પૂગીએ નહીં પછી. અને ઢોરનુંય કરવું પડે અને ધોળપાટી કરવી પડે ને એમાં હાવ અહીં થાય કે માંડવી તો આપણે મમા મૂક્યા જેવી થાય, એટલો થાકોડો લાગે. અને મજૂરે બિચારા અમારે અમે રાયતી મજૂરી ને અમે બધા છે ને ચાર મજૂર ને બે અમે ને ત્રણ ઈહવરિયાવાળા મારી જેઠાણીને એ તે એટલા બધા થઈને કામ ભેરું કરે અને માન માન કરીને ભેગા કર્યા. અને ગોડાઉન એ પણ બધા ભરાઈ ગયા આપણા ડૂસા ને એ પણ બધુંય. જો આખા આ પણ વાહેલો આ તબેલાવાળી લાઈન હે એ પૂરેપૂરી ભરી દીધી, થોડીક એક જ બાકી રહી. એ મારા બાપુની વાડીએથી ડૂસો આવ્યો તે ત્યાંથી અમે સીધો ડબ્બો જ મૂકી દીધો હતો, તે ત્યાંથી બધું આવ્યું ને એ આમાં ભરાઈ ગયું, એક ઘેર ભરાઈ ગયું. અને ઢોરનો હમણાં ત્યાં હા વારો નીકળે ગયો તો ટાયા વાહો Aayushને બિચારામાંથી તબેલે તબેલાનું કામ Aayushને માથે આવે પડ્યું તે એ ટાયા ટાયા જેવું કરે, થોડું ઘણું દૂધ ઘટ્યું હતું પણ એ ટાયા પછી પાછું કવર થઈ જાય એટલે વાંધો નહીં આવે. અને આ સુધી આ બધા હાંભા ભરાઈ ગયા, એવામાં ડૂસા ભરવાનું કામ એ બધું એ નીકળે ગયું તે એ પણ કંઈ હા હો ને રહ્યો. આ પાછા મેનાને ઢાંકવા અને એક બારોબાર કાલરું કર્યું તે એ ઢાંકવાનું હે ને આણી હે ને એ વ્યાવાની થોડીક વાર હે ને તેને વળી બાંધી દીધી, કેમ કે ખેતરમાં વયા જઈએ અને કંઈ રખોલું ન રાખવું એવા હાટું થાય ને બાંધી દીધું નાંગરું. એનું ખાણે પણ ભરીને મૂકી દીધું. અને હે મારે વ્યારાણ કરવાનું, ભીડ હોય ને તાર બધુંય થાય આપણી. અને મારે કામ થયું ભીડ એક વાહુ કામની એવી હડતબર. અને હું સવારમાં ચાર વાગે ઉઠા તે ચાર વાગે ઉઠે ને તે જઈલો મારો મોટો જે ડૉક્ટરનો ક્રોસ કરે ને એ હમણાં ઘેર રજામાં આવ્યો. તે મારો જેઠનો દીકરો હે ને એ આણંદ હે ને ડૉક્ટરનું કરે હી, તે એ રજામાં આવ્યો ને તે આંજ હતો તે એક આખો દીકરો બે થઈને દોવાનું ને એ બધું કામ અહીં થોડુંક ચાલુ કરે ને તાતા હું પૂગે જતી તે એમાં હે ને સવારમાં હું રાંધે નાખા ને તે જઈલો ને Aayush પડ્યા ને તે ગેસનું મારું બટન ઓલું સિલિન્ડર ઉપરનું હોય ને એ ચાલુ કરવામાં કંઈક બગાડે નાખ્યું, બગાડે નાખ્યું ને તે ગેસ થયો બંધ અને લાઇટવાળા ચૂલે કંઈ થાય નહીં. તે એમાંય પણ ઓછામાં પૂરું એ એક માથે આવે પડ્યું તે બધું એટલે બધું ચૂલે રાંધવાનું. તે શિયાર વાગે ઉઠતી હતી એને બદલે પૂણા શિયારી કર્યું. તે મેં કીધું પૂણા શિયારી ઉઠા ને તોય હું ટાણે સવાર થાય ને ખેતરમાં જવાનું આઠ વાગે ને તો હું ન પરવારતી, એટલે એવી હાવ થાકી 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 દુનિયાની થાકી ગઈ હતી. અને કામ રાતી પાછા બાર બાર વાગ્યા સુધી કામ કરવું, સવારે ચાર વાગે ઉઠવું તે હું કાર એ આપણે વિચાર થાય. અને પાછું કાલે રાતી ત્યાં એમાં એવું થયું કે મેં આવવાની હાવ એ થાય કે આગળ એનું થઈ છે કે એનું થઈ છે એવું થઈ ગયું ને હાવ શિયારી કરાથી. ને પછી એટલા ડૂસા આમ બારોબાર માંડવીનો એવડો ઢગલો પડ્યો હતો ને ઓલી કોરા આથી મગોટું નાખ્યું તે મગોટું એટલે પડ્યું હતું, તે ઢાંકવું ને એમાં અરે હાવ તોડે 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 ધરાઈ રહ્યા હાવ. અને આ બાજુવાળું ગોડાઉન હે આપણા ઘરને પાસે એ પણ ભરી દીધું. અને એમાંય પાછું એક દી એને ખબર નહીં કાં થયું હોય તે કાંથી જીનાવર ગીરે ગયું, તે રહોડામાં મોટું ને મોટું જીનાવર તે એની મુશ્કેલથી કાઢ્યું તો એક દી એ કરી લીધું, તો બીજે દી ખાણિયામાં ગીરે ગયું. તે હાવ થાકે જ ગયા, એક વાહુ કામ એક વાહુ આ બધું, તે હાવ એવા કંટાળે ગયા હતા. હેવ જેન જરાકની રાત થઈ કે આપણે કામ ડૂકે ગયા ને તે ભગવાનની દયા કે આ બધું કામ નિવેડો થઈ ગયો. અને પાછું થોડા મજૂર હતા ને તે હાવ બહુ હલાકી કરવી પડી. એક વાહુ ઢોરનું થાય, એક વાહુ ખેતરનું થાય, એક વાહુ ઘરનું થાય, કેટલું કરવું કરવાવાળા થોડાને કામ થયું જાજુ. એટલે છોકરા બિચારા રજામાં આવ્યા હતા તે છોકરા એવી ઘડી વાર પોરો નથી લેવા દીધો. છોકરાઓને કે હાલો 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 કરે કરે છોકરા પાસે એવું કામ કરાવ્યું. એટલે એવું બધું તોય હસવાઈ ગયું તે સારું. એ વરી ઉપર માંડવી કાઢી લીધી અને હમી કરી લીધી અને એણી પણ દે દીધી ને અમે પણ દે દીધી. મારા જેઠીને એણી તે ન્યાય કોઈ માણસને મેરે મારા મામો ને ટાયા ને હંસા એટલા જણા હોય તે ન્યાય કરવું પડે, એટલે એ પણ તાણ પડે. એટલે એવું બધું હતું. બગડાટીમાં દિવાળી વહી ગઈ અને કોઈની હું નો વિડીયો, મારા વિડીયો પણ એટલા દીથી એને બંધ થઈ ગયા. ટાઈમ હોય તો વિડીયો ઉતારવો ને આમાં મરવાનો વેરો ને લક્ષ્મણને Aayush કે મમ્મી તારો વિડીયો, મેં કહ્યું હે મને અટાણે યમ લેવા આવે તો મને જવાની પરવાર નથી, મેં વિડીયાનું કાં ભેરું કરવું મેં કહ્યું. તે મેં કહ્યું થોડાક દી બધા પેલી વાટ જોતા અને પછી જરાક ફ્રી થાય એટલે વિડીયો લે. એટલે આજ ત્યાં હું હમણાં કેટલા દીથી વિડીયો નહોતો ને એવા હાટું મેં કીધું થોડોક વિડીયો લે અને બધાયની સીતારામ જય શ્રી કૃષ્ણ નવા વર્ષના કરેલા. અને થોડાક દીથી આવતા નહોતા તો બધાયની થાય કે કામ હે કામ હે, પણ કંઈ નહોતું, કામની ભીડ હતી. અને જેના જેના પાસે નંબર હે તે બધા મેસેજ કરે ને પણ કહેતા હતા. મનીષાબેન એક દી નાથી બોખીરેથી કહેતા હતા કે ભાઉબેન પરવાર નથી લાગતી વિડીયા ઉતારવાની. હા હાસી વાત હતી, વિડીયા ઉતારવાની ત્યાં મરવાનું વેરું નહોતું, એમાં વિડીયા તો કાં રહ્યો. એટલે એવું ઓલું હતું, ભીડ બહુ જ નહોતી પણ નીકળે ગઈ. એટલે એવું હે તો હવે આપણે આજનો વિડીયો ત્યાં આ જ એન્ડ કરી દઈએ, બહુ લાંબો નથી કરતા. મળીએ કાલ આવતા વિડીયો, કાલનો તો કહેતી ને આવતા વિડીયોમાં મળીએ. ત્યાં સુધી બધાયની જય માતાજી. કોઈ પણ લાઇક ન કર્યું હોય તો કરી દીજો, શેર ન કર્યું હોય તો કરી દીજો, સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો કરી દીજો. તમારો બહુ જ મસ્તીનો સપોર્ટ છે, આગળ પણ એવો ને એવો સપોર્ટ કરતા રહીએ. તો મળીએ આવતા વિડીયોમાં, ત્યાં સુધી બધાયની જય માતાજી.